વર્ષ 2025માં વિશ્વ દિવ્યાંગ દિવસના અવસર ઉપર ભરૂચના અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા માનસિક દિવ્યાંગ બાળકો માટે વિશેષ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 78 મનોદિવ્યાંગ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોની સર્જનાત્મક તેમજ આત્મવિશ્વાસ અને કલાત્મક કુશળતાને પ્રોત્સાહન આપવાનો હતો. આ સ્પર્ધાની પ્રાર્થના સાથે શરૂઆત કરવામાં આવી હતી. બાળકોને ચિત્રકલાનું મહત્વ સમજાવી અને તેમણે પોતાની કલ્પના શક્તિ મુજબ ચિત્રમાં રંગો ભરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બાળકોને જરૂરી ચિત્ર સામગ્રી, drawing paper, colour pencil, crayons તેમજ વોટર કલર વગેરે પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. મનોદિવ્યાંગ બાળકોને માનસિક અને શારીરિક ક્ષમતાને અનુસરીને લો લેવલ, મીડિયમ લેવલ તેમજ હાઈ લેવલ એવા ત્રણ ગ્રુપોમાં વર્ગીકરણ કરવામાં આવ્યું હતું. આ બાળકોની કાર્યક્ષમતાને અનુલક્ષીને ચિત્રો તથા સામગ્રી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલ, અરુણાબેન પટેલ, ડીએલએસ ભરૂચના એડવોકેટ મહેજબીનબેન તેમજ ડોક્ટર વંદનાબેન, ડોક્ટર વિશ્વબેન હાજર રહ્યા હતા. આ ઉપસ્થિતિ અતિથિઓની ટીમ દ્વારા ચિત્રોની સુંદરતા, કલ્પના શક્તિ અને પ્રયત્નના આધારે મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. તો ત્રણેય ગ્રુપના બાળકોમાંથી પ્રથમ ત્રણ પસંદ કરીને તેઓને વિવિધ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ આ ભાગ લેનાર દરેક બાળકોને પ્રોત્સાહન ઇનામ રૂપે સ્કૂલ બેગ આપવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ આયોજન એનટીપીસી કંપની જનોર દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.